ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, officer assistant, senior clerk સહિત 17 કેડર માટે 4300 જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની 4300 જગ્યાઓ માટે આજથી ફોર્મ ભરી શકાશે, પરંતુ મોટી વાત એ છે કે ગૌણ સેવા પસંદગી મંડળે ફીમાં પણ વધારો ઝીંક્યો છે. જાણીએ આ વિશેષ અહેવાલમાં.
નવા વર્ષે મોંઘવારીનો માર નોકરી શોધતા ઉમેદવારોને પણ સહન કરવો પડશે એ મોટી વાત છે. મંડળ દ્વારા પરીક્ષા ફીમાં સીધો 4 ગણો વધારો કરી દીધો છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં 4 જાન્યુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તારીખ 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. બીજી બાજુ પરીક્ષા ફીમાં પણ મંડળે ફેરફાર કર્યો છે. 500 રૂપિયા ફી દરેક ઉમેદવારને ભરવાની રહેશે. મંડળ દ્વારા પાસ થયેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત અપાશે. આવતીકાલે ફી અંગે સત્તાવાર જાહેરાત કરાશે. ગુજરાત ગૌણ સેવા મંડળની પરીક્ષા માટે હવે ઉમેદવારોએ વધારે ફી ભરવા તૈયાર રહેવું પડશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા ફીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. 111 રૂપિયાના બદલે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હવે રૂપિયા 500 પરીક્ષા ફી રહેશે. અનામત વર્ગમાં આવતા ઉમેદવારોએ 100 રૂપિયા ઓછા આપવાના રહેશે, એટલે કે રૂપિયા 400 પરીક્ષા ફી ભરવાની રહેશે. પરીક્ષા ફી ભરવા માટે ઉમેદવારોને અપાશે ઓનલાઈન પેમેન્ટની સુવિધા. આ સાથે જ ઉમેદવારોને સુવિધા માટે ફી પણ ઓનલાઈન ભરવાની સુવિધા આપવામાં આવી છે. તમામ ઉમેદવારોને ઓનલાઈન પેમેન્ટની સુવિધા આપવામાં આવશે. ભરતી પ્રક્રિયામાં વારંવાર થતી ગેરરીતિને અટકાવવા માટે મંડળ દ્વારા લેનારી પરીક્ષા પણ ઓનલાઈન કમ્પ્યુટર આધારિત કરી દેવાઈ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.